હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવું કોબીનું શાક. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતે કોબીનું શાક બનાવી લીધું ને તો સમજો કે તમે આંગળા ચાટતા રહી જશો અને તમારા ઘરના બધા જ તમારા વખાણ કરતા નહીં થાકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો કોબીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા નાની સાઇઝનો કોબીનો દડો આવે છે ને તે લઈ લીધો છે. તો કોબીને તમે વધુ કે ઓછી પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. હવે કોબીને આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું. તો કોબીને વચ્ચેથી કટ કર્યા પછી આ રીતે પાછળના ભાગમાં ક્રોસમાં કટ લગાવી કોબીના પાછળના ભાગને કાઢી લઈશું. આનાથી તમારી કોબીનો પાછળનો ભાગ ખૂબ જ સરળતાથી કટ થઈ જશે અને કોબીને કટ કરવામાં સરળતા રહેશે. તો ફ્રેન્ડ્સ, કોઈકવાર એવું બને કે કોબી વધારે હોય અને કોબી સમારવાની થાય તો તેના માટેની એકદમ સરળ ટ્રીક તમને બતાવું છું. તો તમારે આ રીતની વેફર પાડવાનો સંચો કે પછી તમે મશીન પણ કહી શકો છો તે તમારે લઈ લેવાનો છે. અને હવે કટ કરેલી કોબીને એક એક ભાગ લઈ કોબીને આ રીતે જેમ વેફર બનાવીએ છીએ ને તે રીતે કોબીને સંચા પર ઘસતા રહેવાનું છે. તો આ જુઓ, ખૂબ જ સરળતાથી કોબી કટ થઈ રહી છે. તો બસ આ ટ્રીક તમે પણ ટ્રાય કરજો. આ રીતે વધારે કોબી હશે ને તો પણ ખૂબ જ ઝડપથી કટ થઈ જશે અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જશે. તો આ જુઓ, મેં કોબીને કટ કરી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી આ શાક માટેની એક સ્પેશિયલ મસાલા પેસ્ટ બનાવી લઈએ. તો મસાલા પેસ્ટ બનાવવા માટે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું એક ચમચી ધાણા જીરું, સાથે જ લઈશું થોડો ગરમ મસાલો, સાથે જ લઈશું અડધી ચમચી હળદર, સાથે જ લઈશું અડધી ચમચી તીખું લાલ મરચું, સાથે જ લઈશું અડધી ચમચી ચાટ મસાલો. હવે તમે વિચારતા હશો કે કોબીના શાકમાં તો ચાટ મસાલો? તો હા ફ્રેન્ડ્સ, કોબીનું શાક એકવાર આ રીતે ચાટ મસાલો એડ કરીને શાક બનાવજો, તમારું કોબીનું શાક ટેસ્ટમાં જોરદાર બનશે. સાથે જ લઈશું થોડો કિચન કિંગ મસાલો, સાથે જ લઈશું આખા સૂકા ધાણા, જેને મેં તવીમાં થોડા શેકીને પછી ખાયણીમાં ખાંડીને પછી જ લીધા છે. સાથે જ લઈશું મીઠા લીમડાના પાન. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તો તમારે આ પેસ્ટમાં જ મીઠા લીમડાને એડ કરવાનો છે. સાથે જ લઈશું ઝીણા કટ કરેલા ધાણા. હવે આ બધા જ મસાલાને કરીશું સારી રીતે મિક્સ. સાથે જ એડ કરીશું અડધા લીંબુનો રસ. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને એક પેસ્ટ જેવું બનાવી લઈશું. તો આ જુઓ, ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટી મસાલા પેસ્ટ તો તૈયાર છે. તો ચાલો હવે કોબીનું શાક બનાવી લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું બેથી ત્રણ ચમચા જેટલું તેલ. હવે તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ.
તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું લસણ. તો મેં અહીંયા ચારથી પાંચ લસણની કળીઓને ઝીણું કટ કરીને એડ કર્યું છે. હવે લસણ થોડું ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી લસણને સાતળી લઈશું. આનાથી આ કોબીનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોયું ને, લસણનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. સાથે જ એડ કરીશું બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. હવે ડુંગળીને લસણ સાથે મિક્સ કરી ડુંગળીનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી ડુંગળીને સાતળી લઈશું. તો ફ્રેન્ડ્સ, ડુંગળીને વધારે પડતી ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, એટલે કે ડુંગળી થોડીક લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી જ સાતળવાની છે. તો આ જુઓ, ડુંગળીનો કલર થોડોક લાઇટ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો બસ આટલી જ ડુંગળીને તમારે લાઇટ ગોલ્ડન બ્રાઉન કરવાની છે. આનાથી વધારે ડુંગળીને ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું કેપ્સિકમ. હવે કેપ્સિકમને પણ થોડી વાર માટે સાતળી લઈશું. સાથે જ એડ કરીશું એક મીડિયમ સાઇઝમાં કટ કરેલું કાચું બટાકું. તો મેં અહીંયા એક બટાકું એડ કર્યું છે, પણ તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. હવે બટાકાને કરીશું સારી રીતે મિક્સ. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી બટાકાને ઢાંકીને પાંચથી દસ મિનિટ સુધી ચડવી લઈશું. તો આ જુઓ, મારે અહીંયા લગભગ પાંચથી દસ મિનિટનો સમય લાગ્યો છે અને બટાકા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. અને હું તમને બટાકું કટ કરીને પણ બતાવી દઉં છું. જો આ રીતે બટાકું ખૂબ જ સરળતાથી કટ થઈ જાય ને તો તમારે સમજવાનું કે બટાકા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. હવે એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું. હવે ટામેટાને પણ થોડી વાર સુધી સાતળી લઈશું. હવે ગેસની ફ્લેમ સ્લો કરી એડ કરીશું એક જેટલું સૂકું લાલ મરચું. તો મરચાંને આ રીતે તોડીને પછી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમારે વઘારમાં સૂકા લાલ મરચાંને એડ નથી કરવાના, નહીં તો શું થશે કે સૂકું લાલ મરચું જે છે તે બળી જશે અને આ શાક ટેસ્ટમાં બિલકુલ સારું નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર કોબીનું શાક બનાવશો ને તો તમને આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. સાથે જ એડ કરીશું કટ કરેલી કોબી. તો આપણે જે છીણીની મદદથી કોબીને કટ કરીને રાખી હતી ને, બસ તે જ કોબી એડ કરી લઈશું. હવે કોબીને કરીશું સારી રીતે મિક્સ. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. હવે તમે વિચારતા હશો કે આમાં તૈયાર કરેલી મસાલા પેસ્ટ કેમ એડ નથી કરી? તો ફ્રેન્ડ્સ, તમારે આ મસાલા પેસ્ટ અત્યારે બિલકુલ એડ નથી કરવાની, એટલે કે તૈયાર કરેલી પેસ્ટને તમારે પાછળથી જ એડ કરવાની છે. હવે પાંચ મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું.
તો મારે અહીંયા લગભગ પાંચથી સાત મિનિટનો સમય લાગ્યો છે અને કોબી પણ ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે.
હવે એડ કરીશું તૈયાર કરેલી પેસ્ટ.
હવે આ મસાલા પેસ્ટને બરાબર મિક્સ કરી લઈશું. હવે પાંચ મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું. તો આ જુઓ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને મસાલા પેસ્ટ ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે, એટલે કે બધા જ મસાલા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. હવે ગેસની ફ્લેમ હાઈ કરી બે મિનિટ સુધી ચડવી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું. તો તૈયાર છે સુપર ટેસ્ટી એવું કોબીનું શાક. તો હું ગેરંટી સાથે કહું છું કે આ રીતે તમે એકવાર કોબીનું શાક બનાવશો ને તો તમારા ઘરના બધા જ આંગળા ચાટતા રહી જશે. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ કોબીનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.